કેન્દ્ર સરકાર દ્વારા સંશોધકો માટે રૂ. ૨,૨૭૭ કરોડની સંકલિત યોજનાને મળી મંજૂરી, દેશમાં સંશોધનને મળશે વેગ, વિવિધ કાર્યક્રમો દ્વારા યુવા પ્રતિભાઓને અપાશે પ્રોત્સાહન. કેન્દ્ર સરકારે દેશમાં સંશોધન અને વિકાસના ક્ષેત્રને પ્રોત્સાહન આપવા માટે એક મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં મળેલી કેબિનેટ બેઠકમાં વૈજ્ઞાનિક અને ઔદ્યોગિક અનુસંધાન પરિષદ સીએસઆઈઆર હેઠળની ક્ષમતા નિર્માણ અને માનવ સંસાધન વિકાસ નામની સંકલિત યોજનાને મંજૂરી આપવામાં આવી છે. આ યોજના માટે 15મા નાણાં પંચના સમયગાળા 2021-22થી 2025-26 માટે કુલ રૂ. ૨,૨૭૭ કરોડથી વધુની રકમ ફાળવવામાં આવી છે. આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ દેશમાં યુવા સંશોધકોને પ્રોત્સાહિત કરવાનો અને વૈજ્ઞાનિક સંશોધન માટે મજબૂત માળખું તૈયાર કરવાનો છે. આ સંકલિત યોજના હેઠળ મુખ્યત્વે ચાર પેટા યોજનાઓનો સમાવેશ થાય છે, જેમાં ડોક્ટરલ અને અનુડોક્ટરલ અધ્યેતાવૃત્તિ ફેલોશિપ, બાહ્ય સંશોધન યોજના, એમેરિટસ વૈજ્ઞાનિક યોજના અને ભટનાગર ફેલોશિપ કાર્યક્રમનો સમાવેશ થાય છે. આ ઉપરાંત ઉત્કૃષ્ટતાને પ્રોત્સાહન અને માન્યતા આપવા માટે પુરસ્કાર યોજના તેમજ જ્ઞાનની વહેંચણી માટે પ્રવાસ અને પરિસંવાદ અનુદાન યોજના પણ તેનો ભાગ છે. આ પહેલથી દેશના તમામ સંશોધન અને વિકાસ સંસ્થાઓ, રાષ્ટ્રીય પ્રયોગશાળાઓ, રાષ્ટ્રીય મહત્વની સંસ્થાઓ અને વિશ્વવિદ્યાલયના હજારો સંશોધકોને લાભ મળશે. સરકારનું માનવું છે કે આ પગલાંથી વિજ્ઞાન, પ્રૌદ્યોગિકી, ઇજનેરી, ચિકિત્સા અને ગણિત વિજ્ઞાન સ્ટેમ ક્ષેત્રે વિકાસને વેગ મળશે. આ યોજના ભારતના વૈશ્વિક નવીનતા સૂચકાંકમાં સ્થાનને વધુ સુધારવા અને વૈજ્ઞાનિક પ્રકાશનોની સંખ્યા વધારો કરવા પણ મદદરૂપ થશે, જ્યાં ભારત હાલમાં વિશ્વના ટોચના ત્રણ દેશોમાં સ્થાન ધરાવે છે.
This is related to research. हमारे रिसर्च स्कॉलर्स को सपोर्ट करने के लिए 2277 करोड़ रुपीस का एक अम्ब्रेला स्कीम आज अप्रूव हुई है, जिसमें doctoral, post doctoral fellowship programs होंगे, extra mural research scheme, emeritus scientist scheme, excellence through various awards और नॉलेज शेयरिंग एंड सिंपोजियम करना, जो टेक्निकल सिंपोजियम, रिसर्च सिंपोजियम है, उन सबका। This is a major umbrella scheme. कई तरह की बिखरी बिखरी एक्टिविटीज जो थी, उनकी जगह एक ये बड़ी अम्ब्रेला स्कीम जिसमें lot of flexibility is there. मान लो क्वांटम फिजिक्स के लिए एक तरह का प्रोग्राम बनाना है, मान लो बायोटेक के लिए दूसरी तरह का प्रोग्राम बनाना है, तो वो जो छोटे छोटे लिमिट्स, साइलोस थे, उसके बजाय उसको ब्रेक करके एक प्रॉपर एक ऐसी फ्लेक्सिबल स्कीम जिससे कि हमारे रिसर्च स्कॉलर्स को कई वर्षों तक उसका बेनिफिट मिलता रहे। और सिक्स्थ पॉइंट पे आता हूं मैं, मेडिकल एजुकेशन के लिए माननीय प्रधानमंत्री जी ने एक संकल्प जो लिया था कि 75,000 एडिशनल मेडिकल सीट्स 5 साल में क्रिएट करेंगे भारत में।
तो आज 5000 नए पोस्ट ग्रेजुएट सीट्स का अप्रूवल कैबिनेट में मिला है और इसके लिए आउटले होगा 15,035 करोड़ रुपीस। 15,035 करोड़ रुपीस का इसके लिए आउटले होगा।